આનો કાઢવા તમને વિનંતી.
હલવાઈ ગયો ડોળો. નીકળતું ના.
વેરી જાય છે, કોણ પોતાનું કોણ પારકું એ દાડે સમજાય છે.
ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય મોગલ અને ફરીવાર સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. તો આપણે સવારમાં આપણે આજ તો તળાજાના રોડે ચડી ગયા છે અને તળાજાના રોડે ચડતા ચડતા આપણે પહોંચી ગયા છીએ વેળાવદર. વેળાવદર પહોંચતા મને એમ થયું કે લાવો હવે પાછા તમને યાદ કરી લઈએ, કેમ કે આજે આપણે લેટ હતા અને આજે પાછી એમાંય ચૂંટણી. આજે ચૂંટણી દેવા ગયો મત, પણ ગળદી પાછો ઓફિસે, કેમ કે ઓફિસે જવું જરૂરી હતું.
ઘર ભેગું થાને ભાઈ.
એટલે હું વહી આવ્યો ઓફિસે અને ઓફિસે જવા ત્યાં થઈ ગયા છીએ અને ઓફિસે આજે કાચ ફિટ કરવાના છે. આપણે કાચ ફિટ કરવા માટે રવિને એ બધું કાઢવા મળ્યા છે અને આપણે હજી જવાનું છે. તો હવે આપણે તો પહેલાં ઓફિસે પહોંચીએ અને એને કામ કરાવીએ થોડુંક, કેમ કે આજે કામ જાજુ છે ને એમાંય આજ રવિવાર. રવિવાર એટલે રવિવારના દિવસે આપણે કાંઈ કરીએ શકીએ નહીં, કેમ કે બપોર પછી હોય રજા. એટલે આપણે અત્યારે ફોન પછી બધે એટલે પહેલાં રજા હોય એટલે આપણે પહેલાં છે ને અત્યારે બધા પહેલાં એને કામ કરાવી, બપોર થઈને જેટલું કામ થાય એટલું પૂરું કરીએ. ઓકે, તો અમારો ગોગી જો અહીંયા બધું ખોલે છે. હવે એટલો ભાગ ખોલીને ગોગી ક્યાં તો ખરા બેટા. ઓય, તારો ફોન હમણાં ભૂયો હતો. અમારે આ બધું ખોલવાનું છે. અહીંયાથી લઈને અહીંયાથી લઈને અહીંયા લગીને આ બધું ખોલવાનું છે. આખું ટક્ચર અલગ બનાવવાનું. અહીંયા અમારે રવિભાઈ,
બોલો ને કાકા.
આજ કોની ચૂંટણી છે?
આજ ચૂંટણી તો બધાની છે, પણ અમારે આજ ઈડી છે એમ છે.
હવે અમારે છે ને અહીંયાથી લઈને આ બધું ખાલી કરી નાખ્યું. હવે અમારે અહીંયા ઓલું કરવાનું છે. શું કહે છે તું આમ વાયરના ઘૂસડા કાઢીને ગોગી આમ જોતો ખરા બેટા.
इसमें क्या प्रॉब्लम है, मेरे को तो समझ ही नहीं आ रहा।
समझ आ रहा है बाबू, समझ आ रहा है इसमें टेक्निकल। તમે તો અહીંયા ક્યાં હડો હંતાઈ જાય છો?
કેમેરો કાઢવું.
તો હવે મેં એટલું વેર ભીખાણ કર્યું છે, આમ જોઈ લો.
એ તો હા વાર લાગે.
આજ તો ઓફિસમાં વીર વિખેણ હો ગયા હે હમરા. તો ગાઈસ, અમે છે ને આખો નજારો ચેન્જ કરી નાખ્યો, કેવો ખાલી ભાગ કરી નાખ્યો. એટલો આખો ભાગ ખાલી કરી નાખ્યો છે. તો હવે અમારે પાછું એ ફિટ કરવાનું છે. દિવાલે હોલ તો બહુ પાડી દીધા, કેટલા હોલ પડી ગયા. હવે મેં ફિટ કરશું. ઓફિસની હાલત બદતર.
હા.
હવે છે ને એક એક મારી દઈએ, રવિવારે મારતો આવે.
સવાલ જો.
આ ઓલું કે ક્યાં કરવાનું? પાછી લોક વાળી છે ને કરી નાખે.
બે કામ કરે છે સાનામાના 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 કરતા. મોઢું તો બતાવો એ. આમ તો જો યશ, કેમ થાય છે કાકા?
ગાઈસ, જોઈ લો, એટલું એટલું શડલ આમાં ફિટ થઈ ગયું છે.
તું રહી ગયા કાલથી કામ એકલો એટલે તારો આજ પગાર ડબલ, હું રજા લઈ લઉં.
એટલું એટલું ફિટ થઈ ગયું છે, એટલો ભાગ બાકી છે. હવે કાચ લાગી જાય અહીંયા. એટલે અમારા કાચ લાગી ગયા છે
અડધા.
ઠેઠ લગીન, અહીંયાથી લઈને અહીંયા. એક કાચ રવિને હાટો રહેવા દીધો છે, વાગે નહીં ને એટલે. બાકી અમારું લાગી ગયું છે એટલું. આમ દુકાન ભરી ભરી લાગે ઓફિસ. કા ગોગી, શું કેવું બેટા?
એ હું આ ઓલો ગળો કાઢી નાખ્યો તો એ પાછો ચડાવ્યો છે.
ગોગી અમારો ગલો હેઠો ઉતારી લીધો. મીન્સ કે દુકાન આમ આમ હાંકડી થઈ ગઈ એવું લાગે રવિ. આમ સામાન આવી જાય ને.
ઓલા પણ હવે એકવાર વિઝિટ મારો એટલે તમને આમ થાય
આગળ ભલે થઈ ગઈ પણ હવે મારા માપના છે કે
સગો મોગો જ થાય એમ.
સગો મગો એ તો લાગશે વાર, આવશે મજા.
હા એમ.
કમિંગ સૂન છે આ બધું, અત્યારે તૈયારી હાલે છે.
એ તૈયારી હાલે છે. તો આ રીતે અમારી ઓફિસ થઈ ગઈ છે મસ્તીની.
કરવાની છે બીજી.
હજી આથી આ એક કાચ ખરાબ લાગે છે, પણ એવું છે જગ્યાના લીધે ઓલું છે, એટલે આટલી જગ્યા વાપરવા નથી મળતી. હજી આ છે એટલો, હજી એક સ્પ્રે સામે આવશે એટલે આટલું થઈ ગયા.
મોટા ઓલા શેડા પકડ લે તો આમ સાસ
ગાઈસ, જોઈ લે, અમારા કાચ લાગી ગયા છે અહીંયાથી લઈને અહીંયા. હું કેવું ગોગી?
જવા દે ને.
ગોગી, જો અમારે એક સાઈડ આવી ગઈ છે અત્યારે. હવે જેમ આ સાઈડ છે ને આ સાઈડ, એમ બધું આ સાઈડ આવી જશે. હજી અહીંયા અમારી હાર્ડ ડિસ્ક માટે રવિ લગાડે છે. રવિ ક્યાં બોલતો?
હા, પાનું કાઢવા તમારને વિનંતી.
હલવાઈ ગયો ડોળો. નીકળતું ના કાકા, હાથ ચાલવો ને.
અરે મારે તો હાથ તો મારે જ ગમે હાથ ચાલવો તો જો કેમ પણ
હલવાઈ ગયો તો.
હલવાયા જો હલવાયા કેમ પણ જોઈ લે, બનાવી ઘૂઘરા જેવું. આ અમારો નવો લુક છે. હું કેવું ગોગી?
લાગશે વાર, આવશે મજા.
And is swimming પૂરું મારો નાશ ન થવા દે.
આમોદ
આ તો ઈ જ કારણ છે.
હા હા ગોગી, હા
ઘર ભેગું થાને ભાઈ.
ગોગી, લાલ ઉપર હજી જગ્યા છે, ઉપર જવા જ દે.
પેલા તમે તો ફારમ ને હમણાં બધું હેઠું પાડશો.
બસ બસ મારા ભાઈ, બસ ગોગી, બસ. આમ લાગે ભરો ભયો ભયો હો ગોગી,
ગોગી ભાઈ ગલત પૂછ્યો વધારે લાગે છે.
લાગ્યો હો ગોગી. ગાઈસ, અમારો જો નવો લુક આવો ભરચક થઈ ગયો છે થોડો થોડો. હજી અમારે એટલો સામાન ભરવાનો બાકી છે. એમ જો હજી વેરણ શેરણ તો ખૂટતું જ ન. આ અમારો નવો લુક છે ઓફિસનો.
તો જો ગાઈસ.
છે નહીં.
લે.
છે.
હા, તો જો હાલો ભાઈ, અમારે બપોર થઈ ગયું છે, તો એટલો સામાન અમે ગોઠવી દીધો છે. રવિ.
હા કાકા, અત્યારે સામું જોવે એમ છે નહીં, જમવામાં વ્યસ્ત છું.
એ ટિફિન લાવ્યો, પણ ટિફિન તો અહીંયા પડ્યું છે.
મારા કાકા બેઠા હોય તો હજી થોડું મજા આવે.
એ તો વાંધા છે ને. શું કેવું ગોગી?
કાંઈ વાંધો નહીં, હાલો જમવા.
એક નંબર હો.
બનાવી.
જમવા આવશે તો પૂરું થઈ જાય ડોવા.
નરસિંહ દાદાને પાવભાજી લાવ્યા છે.
એમ.
રવિભાઈને કીધું ત્યાં રવિભાઈ શાકપુરી ખાવું હતું.
શાકપુરીનો મેળ આવ્યો ને એમ તો કે.
શાકપુરીનો મેળ આવ્યો ને.
તારી યાદ મારી યાદ ને રડાવી જાય છે ગોગી.
હાલ. જેથી સમય
છોડે તે દી બધા વેરી
જાય છે, કોણ પોતાનું કોણ પારકું
એ દાડે સમજાય છે. હા બાપા.
હવે આમાં ક્યાં હતા? આમાં જેબીએલ છે.
ક્યાં જેબીએલ છે? હા, એ લઈ લે. નહીં, જેબીએલ તો પડ્યા અહીંયા.
જેબીએલ તો લઈ રવિ લઈ.
આપણે છે ને ઓફિસની આ બાજુ બધા કેમેરા સેમ્પલમાં હતા, તો હવે આખી ચેન્જ થઈ ગઈ છે આખી ઓફિસ બે બાજુ. હવે આખી મીન્સ કે ભરચક થઈ ગઈ છે આખી. હવે અત્યારે 5 વાગી ગયા છે અને આજે છે સન્ડે. જો એટલે હવે છે ને પહેલાં તો હા, હવે અલંગ જઈએ આપણે. તો વરસાદ તો ન પડે. આપણે વરસાદમાં પલ્લી ગયા છીએ ગાઈઝ. આપણે ધાબા ઉપર આવી ગયા છીએ અને આજે તો આજ સન્ડે હતો, એમાં તે સન્ડેમાં ત્યાં આજે તો જો પલ્લીને આવ્યા હતા, એટલે આપણે છે ને કપડાં નાઇટ ડ્રેસ પલાળ્યા હતા, એટલે આપણે આવી ગયા છે ધાબા ઉપર. જો કેવું મસ્તીનું મસ્તીનું વાતાવરણ છે. આ છે મારા ગામનો નજારો. નજારો મસ્ત છે, જો નજારો જોવા જેવો છે. ઇન the beautiful નજારો એ તે દિયાત્માનો. જો આ છે અમારા ગામનો નજારો. આપણી પાસે ડ્રોનની કેપેસિટી છે ને, તો ડ્રોનથી શૂટ કરી દે તમને. ઘરે વહેલા આવીને પછી કંટાળો ચડે. જો આવો એકલા એકલા એક તો પલ્લીને આવ્યા, એમાં કંટાળો ચડે. એ તો ઓફિસે હોય ને તો હબ દી હોય ફટાફટ.
થઈ ગયા, કેમ કે આપણે કપરીયા કવડતા એટલે આપણે ધાબામાંથી આડો મારવા આવી ગયા છે. મોસમ તો જોવો ભાઈ, તો ગજબનો મોસમ છે ભાઈ, મસ્તીનો નજારો છે. અને આપણે ધાબામાંથી ટપરીએ છીએ નવરે નવરે, કેમ કે આપણે દી કાંઈ જાતો નથી. તે આપણે રવિવાર હોય ને એટલે આપણને એવું થાય, આજ તો તોય વરસાદ આપણે વહેલા આવી આવ્યા, એટલે એના કરતાં હું ન આવું, કેમ કે આઈ એમ ગુડ બોય. તો આ છે મારું ગામ, અમારું સિટી. એમાંય તે આજે તો હતું ઓલું શું કહેવાય આપણે ચૂંટણી, હું મત દેવા ગયો નહીં, આળફૂડો. એટલે જો કેવો મસ્તીનો મોસમ છે. તો ચાલો હવે હું ઘડીક છે ને મોસમની મજા લઉં, બીજું તો હું કંઈ કામ તો હે નહીં.